મોડાસામાં ગરબા રમતા યુવાનની તબિયત લથડી, શી ટીમ બની સંકટમોચક. મહિલા પોલીસે યુવાનને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. મોડાસા ખાતે આયોજિત નવરાત્રી મહોત્સવમાં ગરબા રમી રહેલા એક યુવાનની તબિયત અચાનક લથડતા ફરજ પરના હાજર મહિલા પોલીસ શી ટીમ દ્વારા પ્રશંસનીય માનવીય અભિગમ દાખવવામાં આવ્યો હતો. ગરબા રમતી વખતે યુવાનને અચાનક ખેંચ આવતા તે મેદાન પર જ બેભાન થઈ ગયો હતો, જેના પગલે ઉપસ્થિત લોકોમાં ચિંતાનો માહોલ સર્જાયો હતો. ઘટનાની ગંભીરતાને પારખીને નવરાત્રીના બંદોબસ્તમાં તહેનાત મહિલા પોલીસ મથકની સી ટુકડીના કર્મચારીઓ તરત જ યુવાનની મદદે દોડી આવ્યા હતા. સમય ગુમાવ્યા વિના તેમણે યુવાનને તાત્કાલિક પોતાની સરકારી ગાડીમાં નજીકની હોસ્પિટલમાં ખસેડ્યો હતો. પોલીસે નિર્ણાયક ગણાતા ગોલ્ડન અવર્સમાં યુવાનને તબીબી સારવાર ઉપલબ્ધ કરાવી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. પોલીસ કર્મચારીઓ માત્ર યુવાનને હોસ્પિટલ પહોંચાડીને અટક્યા ન હતા, પરંતુ તેની સારવાર પૂર્ણ થાય ત્યાં સુધી તેઓ હોસ્પિટલમાં જ હાજર રહ્યા હતા. શી ટીમ દ્વારા દાખવવામાં આવેલી આ ત્વરિત સેવા ને માનવતાવાદી અભિગમની સ્થાનિક નાગરિકો દ્વારા ખૂબ સરાહના કરવામાં આવી રહી છે. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે પોલીસ દળ કાયદો અને વ્યવસ્થાની સાથે સાથે સમાજ સેવામાં પણ હંમેશા અગ્રેસર રહે છે.